જય માતાજી, મારું નામ સોનરાજ શીતલ છે. મારો બાળક અહીંયા એલકેજીમાં ભણે છે અને હું ખૂબ ખુશ છું કે મારું બાળક જ્યારે અહીંયા આવ્યું હતું ને એટલે એને કશું જ નહોતું આવડતું, પણ એનો અત્યારે ભણતર સાથે સારા સંસ્કાર પણ મળી રહ્યા છે. એટલે હું ચાણક્ય સ્કૂલમાં કહેવાય ને કે હું મારા બાળકને મેં અહીંયા ભણવા બેસાડ્યો છે, પણ મને દિલ ખુશ છે મારું કે મારું બાળક ભણવામાં બેસ્ટ છે. અને હું મેં એને કશું જ નથી શીખવાડતી, નથી એ ટ્યુશનમાં જતો, પણ એ એની જાતે જ એટલી મહેનત કરે છે. અને સ્કૂલના મેડમો પણ બહુ સારા છે. એને કહેવાય ને કે જરાય પણ અજાણ્યું નથી લાગતું એમ. એટલે હું ખુશ છું મારા બાળકને અત્યારથી હું જે જે બોલું છું એ લખતો જાય છે. એબીસીડી, કક્કો, શબ્દ શબ્દ વાંચતા પણ આવડી ગયા છે એને. અને હું જે બોલું છું એ લખે છે. ભણતર તો છે ને બધી સ્કૂલમાં મળે જ છે, પણ મારા બાળકને ભણતર સાથે સારા સંસ્કાર મળે છે, એ વાતથી હું ખૂબ ખૂબ ખુશ છું. કે સારા સંસ્કારમાં એવું છે કે જ્યારે પણ અમે જમવા બેસીએ તો અમે ક્યારેક ભૂલી જઈએ તો મારું બાળક એમ કે મમ્મી પપ્પા તમે પ્રાર્થના ભૂલી ગયા છો, તમે પહેલાં પ્રાર્થના બોલો અને પછી જમવાનું સ્ટાર્ટ કરો. પછી જમી લઈએ એટલે જમ્યા પછી પણ એ પ્રાર્થના બોલે છે કે હે ભગવાન, સારું જમવાનું આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, એવું પણ બોલે છે. એટલે અમે અમારું બાળક, મારા બાળકની ઉંમર પાંચ વર્ષ છે, એટલે હું આ બધું જોઈને મને નવાઈ લાગે છે કે એ આ સ્કૂલમાં આવ્યા પછી જ એને આ બધું શિક્ષણ મળ્યું છે. એટલે ભણતર તો બધી સ્કૂલમાં મળવાનું જ છે, પણ આને ભણતર સાથે સારા સંસ્કાર મળે છે, એટલે એ વાતથી હું બહુ ખુશ છું. જો તમે તમારા બાળકને આ સ્કૂલમાં તમે એડમિશન આપવા માંગતા હોય તો નિડરતાથી આપો અને તમે તમે ચોક્કસપણે, હું કહું છું કે ચોક્કસપણે તમારું બાળક અહીંયા તમે ખુશ થશો કે તમારું બાળક હોશિયાર થશે, થશે ને થશે. અને હું ચાણક્ય સ્કૂલનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર માનું છું.